નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? હું છું દિવ્યેશ ઘાડિયા અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું ધોરણ 7 વિષય અંગ્રેજી, જેનું ત્રીજું યુનિટ નામ છે ટુડે કમ્સ એવરીડે. આ યુનિટની આજે આપણે ચોથી એક્ટિવિટી ભણવાની છે. અગાઉ વિદ્યાર્થી મિત્રો, આપણે આ યુનિટની ત્રણ એક્ટિવિટી વિશે અભ્યાસ કરી ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સ પર આપી હશે, તેને જરૂરથી જોઈ આવજો. ચાલો શરૂ કરીએ એક્ટિવિટી નંબર 4. શું કહે છે એક્ટિવિટી નંબર 4? કહે છે પાર્ટ એ કે હવે નીચેની ક્રિયાસૂચક શબ્દો વાંચો અને તેમાં જે ક્રિયા તમે દરરોજ કરતા હોય તેની સામે ડી એટલે કે ડેલી, નિયમિત કરતા હોય તો આર એટલે કે રેગ્યુલર, અને ટેવ રૂપે કરતા હો તો તેની સામે એચ એટલે કે હેબિટ લખો. રોજ થતી હોય તો ડી ડેલી, નિયમિત થતી હોય તો રેગ્યુલર, અને ટેવના કારણે થતી હોય તો શું આવશે? એચ. ચાલો, પહેલું છે ટેક અ બાથ એટલે કે નાવું, તો સર ડેઈલી, દરરોજ નાવું પડે. પછી ડ્રિંક મિલ્ક, દૂધ પીવું, એ પણ ડેઈલી. પછી do homework કે લેસન કરવું, એ રેગ્યુલર. સર એ કેમ એ ડેલી ન આવે? પણ લેસન આપ્યું હોય ત્યારે કરવાનું હોય ને, ન આપ્યું હોય તો ત્યારે કેમ ડેલી લખવું? બોલો હાલો, રજા હોય ત્યારે કેમ ડેલી લખવું? લેસન માની લો કે આપ્યું છે સોમવારે તો સોમવારે કરી નાખવાનું, મંગળવારે આપ્યું છે કરી નાખવાનું, બુધવારે નથી આપ્યું તો નહીં કરવાનું, હે ને? એટલે એ ડેલીમાં ન ચાલે, શેમાં આવશે? રેગ્યુલરમાં. પછી મેક ટી, ચા બનાવવી, ડેઈલી. પછી બ્રશ ટીથ, બ્રશ કરવું, ડેઈલી, દરરોજની ક્રિયા. આગળ આસ્ક ક્વેશ્ચન, પ્રશ્નો પૂછવા, રેગ્યુલરલી, કે જ્યારે સવાલ થાય ત્યારે સવાલ પૂછી લેવા. ગો ટુ સ્કૂલ, સ્કૂલે જવું, એ પણ ડેઈલી. ત્યારબાદ હેલ્પ ફ્રેન્ડ્સ, ફ્રેન્ડ્સની હેલ્પ કરવી, એ હેબિટમાં આવશે. કેમ સર હેબિટમાં? તો ફ્રેન્ડને ક્યારેક જ હેલ્પની જરૂર પડે તો ક્યારેક જ હેલ્પ કરવાની હોય, બરોબર? પછી રીડ સ્ટોરી બુક્સ એટલે કે સ્ટોરી બુક વાંચવી, એ પણ ક્યારેક ક્યારેક એટલે કે હેબિટમાં. ત્યારબાદ વોશ ક્લોથ્સ, કપડાં ધોવા, રેગ્યુલર. ત્યારબાદ ટોક વિથ ફ્રેન્ડ્સ, મિત્રો સાથે વાત કરવી, એ પણ રેગ્યુલર. ત્યારબાદ શાઉટ ઇન the school, સ્કૂલમાં રાયડું નાખવી, સર એ કામ ડેઈલી થાય, રોજે. પછી ઈટ ચપાતીસ એટલે કે રોટલી ખાવી, સર ડેઈલી. ત્યારબાદ સિંગ સોંગ, ગીતો ગાવા, યાદ જ છે, હેબિટ. ઓકે, પ્લે ગેમ્સ એટલે કે રમતો રમવી, રેગ્યુલર. ગેટ અપ અર્લી, વહેલા ઉઠી જવું, ડેઈલી એક્ટિવિટી. પછી ડાન્સ કરવો, ક્યારેક ક્યારેક થાય એટલે હેબિટ. અને વોટર the plants એટલે કે છોડવાઓને પાણી પાવું, એ કેવી ક્રિયા છે? રેગ્યુલર. નહીં પાવો તો મરી જશે ને છોડવા, એટલે રેગ્યુલર એક્ટિવિટી.
આગળ વધતા પહેલા એક ખાસ નોંધ વિદ્યાર્થી મિત્રો, કે આપણે તમારી માટે લોન્ચ કરી છે એક જબરદસ્ત એપ્લિકેશન, નામ છે જેનું ઓશન કોચિંગ ક્લાસીસ. વિદ્યાર્થી મિત્રો, આ એપ્લિકેશનમાંથી મળશે તમને ધોરણ 3 થી 12ના બધા જ વિષયની સમજૂતી, સ્વાધ્યાય, સ્વ અધ્યયન પોથી, સ્વાધ્યાય પોથી, પ્રશ્ન બેંક તેમજ એકમ કસોટી સાથે અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર અને બીજું ઘણું બધું મટીરિયલ. વિદ્યાર્થી મિત્રો, એક જ એપ્લિકેશનમાંથી તમામે તમામ પ્રકારના સોલ્યુશન અવેલેબલ છે અને તમામે તમામ વિષયના સોલ્યુશન અવેલેબલ છે. તો ઝડપથી ડાઉનલોડ કરો એપ્લિકેશનને. એપ્લિકેશનને ડાઉનલોડ કરવાની લિંક નીચે વિડીયોમાં આપેલી છે. આગળ વધીએ. આગળ કહે છે, "Write 10 sentences about yourself", કે તમારા વિશે જે છે 10 વાક્ય બનાવો. Read them aloud in your group, અને તમારા ગ્રુપમાં એને મોટેથી વાંચો. તમારે તમારા વિશે 10 વાક્ય બનાવવાના છે. કોના વિશે? તમારા વિશે. જો એક્ઝામ્પલ આપ્યું છે, I take a bath early in the morning, કે હું સવારમાં વહેલો નાવા જાઉં છું. I help my friends, હું મારા મિત્રોની મદદ કરું છું. એવા 10 વાક્ય બનાવવાના છે. તો મેં તમારી માટે વાક્ય બનાવીને તૈયાર રાખ્યા છે, તમે એનો ઉપયોગ કરી શકો છો અને તમારે જાતે વાક્ય બનાવવા હોય તો પણ આ વાક્યનો મદદ લઈને તમે તમારા રીતે જાતે વાક્ય પણ બનાવી શકો છો. તો પેલું શું છે? I get up early in the morning, કે હું સવારમાં વહેલો ઉઠું છું. બીજું છે, I brush my teeth every day, કે હું દરરોજ હું મારા દાંતને બ્રશ કરું છું, દાંત સાફ કરું છું. I drink milk in the morning, કે સવારમાં હું દૂધ પીઉં છું. I do my homework every day, હું દરરોજ મારું લેસન કરું છું. અને પછી I go to school in the morning, સવારમાં હું સ્કૂલે જાઉં છું. હે ને? જો સર, પાંચ વાગે તો હવાર હવારના જ થઈ ગયા. I like to read story books, મને સ્ટોરી બુક વાંચવી ગમે છે. I like to play games, મને ગેમ રમવી ગમે છે, રમતો રમવી ગમે છે. I enjoy talking with my friends, મને મારા મિત્રો સાથે વાત કરવી બહુ ગમે છે. I like to dance, મને ડાન્સ કરવું ગમે છે, નૃત્ય કરવું ગમે છે. I also like to water the plants in the garden, મને ગાર્ડનમાં છોડવાને પાણી આપવું પણ ગમે છે. આ રીતે વિદ્યાર્થી મિત્રો, આપણે આપણા 10 વાક્ય શું કર્યા? લખી નાખ્યા. આપણે આપણી ઉપર છે, એટલે કે my self ઉપર તમારે 10 વાક્ય લખવાના છે. તમે આમાં તમારી રીતે પણ વાક્ય ઉમેરીને લખી શકો છો કે I do my homework, હું મારું લેસન કરું છું. I sleeps at 10 o'clock, હું 10 વાગે સૂઈ જાઉં છું, બરોબર? I take lunch with my family, કે હું મારા પરિવાર સાથે જમવાનું લઉં છું, બપોરનું, સાંજનું, બે કોઈ પણ પ્રકાર. તો એ તમે આવા વાક્યો જાતે બનાવવા હોય તો પણ બનાવી શકો છો. ઓકે, બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા યુનિટ નંબર 3ની એક્ટિવિટી નંબર 4. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે આ યુનિટની પાંચમી એક્ટિવિટી લઈને હાજર થશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો.